આઈ શ્રી ખોડીયાર યુવક મંડળ દ્વારા મા ખોડિયારનો બાવીસમો પાટોત્સવ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. VADODARA શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં આવેલ વિજયનગર લક્ષ્મીપુરા રોડ ગોરવા ખાતે આવેલ આઈ શ્રી ખોડીયાર માતાના મંદિર ખાતે આઈ શ્રી ખોડીયાર યુવક મંડળ દ્વારા મા ખોડિયારનો બાવીસમો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ પાવન અવસરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નવચંડી યજ્ઞ, શ્રીફળ હવન, મહાઆરતી તથા મહાપ્રસાદીનો વિશેષ આયોજન થતાં આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી મા ખોડિયારના દર્શન તેમજ પ્રસાદીનો લાભ લીધો હતો. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં શહેર ભાજપના કારોબારી સભ્ય તથા પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, યુવક મંડળના પ્રમુખ અલ્પેશભાઈ રાઠોડ, સુરેશચંદ્ર પંડ્યા મહારાજ અને યુવક મંડળના સભ્યો સહિત સ્થાનિક રહીશો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પાટોત્સવ દરમિયાન સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ સર્જાયો હતો.
આજનો કાર્યક્રમ હતો લક્ષ્મીપુરા રોડ પર આવેલા વિજયનગર ખાતે ખોડિયાર માતાના મંદિરે બાવીસમાં વાર્ષિક પાટોત્સવ ભંડારાનું આયોજન હતું. એમાં આશરે પંદરેક હજાર પબ્લિક પ્રસાદ લીધો હતો અને ચૈત્રી નવરાત્ર એટલે મા ભક્તિની શક્તિનું પર્વ એટલે ચૈત્રી નવરાત્ર, એ નિમિત્તે આજે ભંડારાનું આયોજન હતું.
આજના દિવસે લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલું વર્ષો જૂનું મંદિર એટલે કે ખોડિયાર માતાના મંદિરના આજે બાવીસમો પાટોત્સવ તેમજ ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ભંડારાના આયોજન કરવા બદલ તમામ ખોડિયાર યુવક મંડળ અને સાથે વિજયનગર, માધવ પાર્ક, લક્ષ્મીપુરા ગામમાં આવેલા તમામ જે આજુબાજુના તમામ જે રહેવાસીઓ છે તેમના માધ્યમથી આ ભવ્ય ભંડારાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. એવા આયોજનના અમારા સુરેશ મહારાજ છે, અલ્પેશભાઈ છે, સાથે તમામ એમનું મંડળ છે, એ તમામ મંડળનો હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આટલા ભવ્ય ભંડારાનું આયોજન કર્યું અને આયોજનની સાથે સાથે તમામ લોકોને પ્રસાદી રૂપ અહીંયાથી સૌએ ભોજન લીધું છે.
પ્રસાદી લેવા માટે પધારેલા દરેક ભાઈ ભક્તને જણાવવાનું કે રોડની આજુબાજુ ઉભા રહેજો, રોડ ખુલ્લો રાખજો.
એ તમામ લોકોને પણ હું ફરીથી એક વખત મા ખોડિયારને પ્રાર્થના કરીશ કે જે જે લોકો અહીંયા આવ્યા છે એમના પર કૃપા અને દયાના આશીર્વાદ વરસાવે, જેથી અમારું લક્ષ્મીપુરા વર્ષોથી આ ચાલતો નિરંતર ભંડારો આવનારા વર્ષોમાં પણ આવી જ રીતે ભવ્ય સંખ્યા સાથે ભવ્ય ભંડારાના આયોજન સાથે ચાલ્યા રહે.
રોડ ખુલ્લો કરવામાં આવ્યો છે તો રોડ ઉપર આવતા જતા વાહનને તકલીફ ના પડે તેનું ખૂબ જ ધ્યાન રાખજો.